અંકલેશ્વરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજનું મિલન કાર્યક્રમ યોજાયો હતો અંકલેશ્વર જનક વાટિકા સોસાયટીમાં મહારાષ્ટ્ર મંડળના પ્લોટ ખાતે મરાઠા સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેજસ્વી તાલલાઓનું સન્માન પૂરમાં સેવા બજાવનાર કાર્યકરોનું સન્માન સેવા મંડળનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો મંડળના હોદ્દેદારો સમાજના અગ્રણીઓ અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આજે મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા અંકેશ્વર ખાતે સમાજના કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત આદરણીય શ્રી નાથુભાઈ દોરીક અમારા સાલુકીજી દિલીપભાઈ પાટીલજી સમાજના સર્વે શ્રેષ્ઠીશ્રીઓ આજે અહીંયા અંકલેશ્વરની અંદર તો ઘણા વર્ષોથી અહીંયા મહારાષ્ટ્ર સમાજ અહીંયા રહે છે જેમ જોવા જઈએ તેમ ગુજરાત અને મહારાષ્ટ્ર આઝાદીમાં જો ઓગણીસો ની અંદર પરંતુ ઓગણીસોને ની અંદર ભાષાને લઈને પહેલા ગુજરાત મહારાષ્ટ્રની અંદર હતું ત્યારે ઓગણીસો સાહીઠને અલગ પર્વને કારણે આમ તમને કહી શકાય કે મહારાષ્ટ્ર એટલે મોટાભાઈ ગુજરાત નાના ભાઈ આ નાના મોટાભાઈ આજે પણ એ જ પ્રકારનો સંબંધ રાખીને આજે અંકલેશ્વરની અંદર પણ લગભગ પંદર હજાર જેટલા મહારાષ્ટ્ર સમાજ અહીંયા આવીને વસવાટ કરે છે સાથે ધંધો રોજગાર નોકરી અને જે રીતે સેવાકીય પ્રતિમાં વાત કરું જયબેન મોદી હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સ આપીને એક સેવાનું ખૂબ સારું માર્ગદર્શન પૂરું પાડ્યું છે સાથે સાથે સમાજના બાળકોને પણ ભણાવતીની કીટ આપવામાં આવે કપડાની કીટ આપવામાં આવે એમને અન્ય જરૂરિયાત હોય એ જરૂરિયાત જરૂરિયાતમંદ લોકોને જે કંઈક જરૂરિયાત હોય એ સમાજ દ્વારા આપીને એ છોકરાઓ પણ એ દીકરાઓ પણ આગળ આવે અને આપણે જોયું છે કે કોરોના વખતે પણ અનાજની કિટથી લઈને તમામ સુવિધાઓ આ મહારાષ્ટ્ર સમાજ દ્વારા પૂરી પાડવામાં આવી હતી માર્ચ મહિનાના બે હાજર અઢારની અંદર સમાજની સ્થાપના થઈ માત્ર છ વર્ષના તુકાગાળાની અંદર સમાજમાં જે પ્રકારે એક થઈને જે પ્રકારે પ્રવૃત્તિ કરી રહ્યા છે ત્યારે એમનું ખૂબ અભિદાન પાઠવું છું આજે એમને પણ આ સમાજના આ કાર્યક્રમમાં બોલાવીને અમને બોલન તક આપી અને સમાજના શ્રેષ્ઠ જોડે ભેગા થવાની જે અમને આયોજકો દ્વારા જે અમને લાભ મળ્યો છે ત્યારે એ પ્રસંગે આયોજકોને હું આભાર માનું છું